હાલો તમારો વાલો, કેમ છો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. અભણને પણ અંગ્રેજી બોલતા કરી દેશે. અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આજે હાર છે તો આવતીકાલે જીત છે. એકદમ આટલું ઇઝી ગુજુ કાઠિયાવાડી અંદાજમાં તમે ક્યાંય જોયું હશે નહીં. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં હો ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં વિડીયો આવે છે. દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. આજે આપણે આવી ગયા છીએ અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી, તમે ક્યારે આવશો, તે શું કરી રહ્યો છે, તમે ગઈકાલે ક્યાં ગયા હતા, આપણે આવતા રવિવારે શું કરશું. ડબલ્યુ એચ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી, ચાલો થઈ જાવ તૈયાર. ડબલ્યુ એચ ક્વેશ્ચન લઈને આપણે આવી ગયા છીએ. ઢગલાબંધ એક્ઝામ્પલ ઉદાહરણ છે. ડબલ્યુ એચ હુ એટલે કોણ, વોટ એટલે શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, who, what, when, where, which એટલે કયો, કઈ, કયું પસંદગી માટે આવે, હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું, વાય એટલે શા માટે, હાઉ એટલે કેવી રીતે, કેમ, હુમ એટલે કોને, વિથ હુમ એટલે કોની સાથે, ફોર હુમ એટલે કોના માટે, અબાઉટ હુમ એટલે કોના વિશે. હંમેશા આની વાક્ય રચના ખાસ કરીને હુ, વિચ અને હુઝ નહીં આવે, એ સિવાય વોટ, વેન, વેર, બરાબર. ડબલ્યુ એચ પેલે આવતું હોય, પછી હંમેશા કાળ મુજબ સહાયકારક ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must, એ કર્તા મુજબ આવે. પછી હંમેશા અહીંયા મુખ્ય ક્રિયાપદ આવે, અહીંયા આઈએનજી આવી શકે, વી થ્રી આવે, મૂળ ક્રિયાપદ આવે, બરોબર. પછી કર્મ અને અન્ય શબ્દ. અંગ્રેજીમાં વાતચીત કરવા માટે યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, જે વ્યક્તિ આપણે હોય તો ભલે, બીજા હોય તો ભલે, જે કાળમાં પ્રશ્ન પૂછાયો હોય એનો જવાબ એ જ કાળમાં આવે. જસ્ટ એક્ઝામ્પલ, તમે મને કીધું કે તમે તમે રાજકોટ ક્યારે જશો? તો હું શું કહું? હું આમ કેવું કહી કે હું ગઈકાલે રાજકોટ ગયો હતો. તમે મને ભવિષ્યકાળમાં પ્રશ્ન પૂછ્યો તો મારો જવાબ ભવિષ્યકાળમાં જ હોય, બરોબર? અને પ્રશ્ન પૂછનાર, પ્રશ્ન જે વ્યક્તિ પૂછતા હોય એ પ્રશ્ન પૂછનારની વાક્ય રચના શું હોય? પ્રશ્નાર્થ વાક્ય રચના. અને જવાબ આપનાર જે હોય, જવાબ આપનાર એ જવાબ કેમાં આપે? સિમ્પલ, સાદું હકાર વાક્યમાં. તમે મને પ્રશ્ન કર્યું કે તમે રાજકોટ ક્યારે જશો? તમે મને પ્રશ્ન કર્યો, તમે રાજકોટ ક્યારે જશો? When will you go to Rajkot? હું શું કહું? હું આવતીકાલે રાજકોટ જઈશ. I will go to Rajkot tomorrow. તમે મને પ્રશ્ન કર્યો, સાદો ભવિષ્યકાળ, મારો જવાબ સાદો ભવિષ્યકાળ. તમે મને પ્રશ્ન કર્યો પ્રશ્નાર્થ વાક્ય, મેં તમને જવાબ આપ્યો હકાર વાક્ય. બારે બાર કાળ આવડતા હોય, ખેલ ખતમ, થઈ જાવ તૈયાર. ચાલો, ઓ એ ટુ ઝેડ બધા ડબલ્યુ એચ આવી જશે. What, when, where, which, whose, whom, બરોબર? ચાલો જોઈએ આપણે એક પછી એક, એક પછી એક, વન બાય વન જોઈએ આપણે. તમે શું ખરીદશો? ખરીદશો ભવિષ્યકાળ. શું શું એટલે વોટ. ખરીદશો સાદો ભવિષ્ય, કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર will. What will, તમે એટલે યુ અને ખરીદવું એટલે buy. What will you buy? તમે શું ખરીદશો? તમે શું ખરીદ્યું? તો What did you buy? ભૂતકાળમાં શું આવે? ડીડ. અને વર્તમાન કાળમાં do does, સાદા કાળમાં હો. ને ચાલુ વર્તમાન કાળ am is are plus I N G. તમે શું ખરીદી રહ્યા છો? What are you buying? તમે શું ખરીદ્યું? What did you buy? તમે શું ખરીદશો? What will you buy? તમે શું કહો? હું પુસ્તકો ખરીદીશ. What will you buy? મેં તમને કીધું તમે શું ખરીદશો? તમે શું કહો? હું પુસ્તકો ખરીદીશ. સાદો ભવિષ્ય કાળમાં જ તમારો જવાબ આવે, હકાર વાક્યમાં આવે. I will buy books. ચાલો, તમે શું કરી રહ્યા છો? શું એટલે વોટ. તમે શું કરી રહ્યા છો? ચાલુ વર્તમાન કાળ am is are plus I N G. તમે એટલે યુ, એમાં આવે આર. What are you? કરવું એટલે ડુ પરથી જો આઈએનજી આવે. શું કામ? Am is are plus I N G, ચાલુ વર્તમાન કાળ. ડુ સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. તમે શું તમે શું કરી રહ્યા છો? What are you doing? તમે શું કરી રહ્યા હતા? What were you doing? તમે શું કરશો? What will you do? જો do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે. તમે શું કર્યું? What did you do? તેણીએ ગઈકાલે શું વેચ્યું? શું એટલે વોટ. વેચ્યું સાદો ભૂતકાળ ડીડ. તેણી એટલે શી. હંમેશા મૂળ ક્રિયાપદ do, does, did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. ડીડ સાથે મૂળ ક્રિયાપદ. What did she sell? ગઈકાલે યસ્ટરડે.
તેણી તેણીએ ગઈકાલે શું વેચ્યું? What did she sell yesterday? તેણી આવતીકાલે શું વેચશે? What will she sell tomorrow? ચાલો, હવે શું આવશે? ક્યારે. જો, ક્યારે એટલે વેન. આ બધામાં શું હતું? વોટ. હવે તમારા પપ્પા ક્યારે આવ્યા? ક્યારે, વેન. આવ્યા, સાદો ભૂતકાળ, ડીડ. તમારા પપ્પા, your father. આવ્યા, ડીડ સાથે મૂળ ક્રિયાપદ કમ. તમારા પપ્પા ક્યારે આવશે? What will your father come? તમારા પપ્પા, તમારા ભાઈ, તમારા બેન, તમારા મમ્મી, બધામાં શું આવે? Your father, your mother, your sister, your brother, your mobile, your car. મારા પપ્પા, મારા મમ્મી, મારો ભાઈ, મારા બેન, મારા રૂપિયા, મારા મારો મોબાઈલ, બધામાં શું આવે? My, my father, my sister, my brother, my mobile, my car, my mobile, જે હોય તે. આપણે બધા ક્યારે જશું? ક્યારે એટલે વેન. જશું, સાદો ભવિષ્ય, વિલ. આપણે બધા, we all. તમે બધા, you all. તેઓ બધા, they all. જાશું એટલે ગો. ચાલો, તમે સવારમાં ક્યારે ઉઠો છો? ક્યારે એટલે વેન. જો, ઉઠો છો સાદો વર્તમાન કાળ, દરરોજની નિયમિત ક્રિયા છે, સાદો વર્તમાન કાળ. પ્રશ્નાર્થ વાક્યમાં ડુ ડઝનો ઉપયોગ થાય. તમે એટલે યુ, એમાં આવે do. When do you, હંમેશા મૂળ ક્રિયાપદ. ઉઠવું એટલે ગેટઅપ. સવારમાં, સવારમાં, સવારમાં દિવસનો ભાગ છે, ઇન the morning. તે મૂવી ક્યારે જોઈ રહ્યો હતો? ક્યારે એટલે વેન. જોઈ રહ્યો હતો, ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી. તે એટલે હી, એમાં શું આવે? વોઝ. અને જોવું એટલે વોચ, ઉપરથી I N G. When was he watching a movie? તે મૂવી ક્યારે જોઈ રહ્યો હતો? ચાલો, તમે કાલે, હવે શું આવશે? ક્યાં. તમે કાલે ક્યાં ગયા હતા? તમે ક્યાં રહો છો? આપણે બધા ક્યાં રોકાશું? તેઓ ક્યાં બેઠો બેઠા છે? પાર્થ ક્યાં રમી રહ્યો છે? આ બધામાં શું હતું? શું. આ બધામાં ક્યારે, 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 ક્યારે. સમયમાં વેન. હવે ક્યાં. તમે કાલે ક્યાં ગયા હતા? ક્યાં એટલે સ્થળ માટે શું આવે છે? વેર. ગઈકાલે તમે ક્યાં ગયા? સાદો ભૂતકાળ. જો, ભૂતકાળનું ભૂતકાળ તો પૂર્ણ ભૂતકાળ આવે. બે વાક્ય હોય, ભૂતકાળનું ભૂતકાળ તો પૂર્ણ ભૂતકાળ આવે. એક જ વાક્ય હોય ભૂતકાળનું તો સાદો ભૂતકાળ આવે. વેર did, તમે એટલે you, did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. Where did you go yesterday? તમે ગઈકાલે ક્યાં ગયા હતા? ચાલો, તમે ક્યાં રહો છો? ક્યાં એટલે વેર. રહો છો, સાદો વર્તમાન કાળ, do does આવે. તમે એટલે યુ, એમાં આવે ડુ ને રહેવું એટલે લીવ. આપણે બોલીએ છીએ ને, Where do you live? તમે ક્યાં રહ્યો છો? તમે મને પ્રશ્ન કરો કે Where do you live? તમે ક્યાં રહો છો? હું શું કહું? I live in Morbi. હું મોરબીમાં રહું છું. આઈમાં મૂળ ક્રિયાપદ, હકાર વાક્ય. આપણે બધા ક્યાં રોકાશું? ક્યાં એટલે વેર. રોકાશું, સાદો ભવિષ્ય, વિલ. આપણે બધા, we all. રોકાવું એટલે સ્ટે. તેઓ ક્યાં બેઠા છે? ક્યાં એટલે વેર.
તેઓ બેઠા છે. ચાલુ, અત્યારે હાલમાં ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. તેઓ એટલે ધે, એમાં શું આવે? આર. અને બેસવું એટલે sitting. Where are they sitting? તેઓ ક્યાં બેઠા હતા? Where were they sitting? તેણી પાર્થ ક્યાં રમી રહ્યો છે? ક્યાં એટલે વેર. રમી રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. Parth એકવચન, એમાં આવે is. Is પછી પાર્થ અને પ્લેઇંગ. પાર્થ ક્યાં પાર્થ ક્યાં રમશે? તો Where will Parth play? Parth ક્યાં રમી રહ્યો છે? Where is Parth playing? Parth ક્યાં રમી રહ્યો હતો? Where was Parth playing? હંમેશા પહેલા શું આવે? ડબલ્યુ એચ, પછી સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા અને પછી મુખ્ય ક્રિયાપદ. ચાલો, હવે આવશે પસંદગી માટે. હવે શું આવશે પસંદગી માટે? પસંદગી માટે શું આવે છે? Which. તેણી કયો મોબાઈલ ખરીદશે? આપણે બધા રવિવારે કયું મૂવી જોશું? તમને કયો કલર ગમે છે? તમે કયો વિષય વાંચી રહ્યા હતા? કયો, કઈ, કયું. Which આવે, which પછી નામ આવતું હોય. ચાલો, કયો મોબાઈલ? કયો મોબાઈલ એટલે which mobile. કયો મોબાઈલ એટલે મોબાઈલ. ખરીદશે ભવિષ્યમાં વિલ. તેણી એટલે શી અને ખરીદવું એટલે બાય. તમે કયો મોબાઈલ ખરીદ્યો? Which mobile did you buy? આપણે બધા રવિવારે કયું મૂવી જોશું? કયું મૂવી તો which movie. જોશું વિલ. આપણે બધા we all. તમે બધા you all. તેઓ બધા they all. અને જોશું, જોવું એટલે વોચ. અને રવિવારે એટલે ઓન સન્ડે, ઓન સન્ડે, બરોબર. તમને કયો કલર ગમે છે? કયો કલર, કયું બાઇક, કયો મોબાઈલ, કયું ગીત, કયો હીરો, કયો હિરોઈન, કયો કલર, which colour ગમે છે. સાદો વર્તમાન કાળ. તમે એટલે યુ, એમાં આવે do. Do you like? તમને કયો વિષય ગમે છે? Which subject do you like? તમને કયા સર ગમે છે? Which teacher do you like? ચાલો, તમે કયો વિષય વાંચી રહ્યા હતા? કયો વિષય? Which subject. કયું ગામ? Which village. કયું શહેર? Which city. કયો મોબાઈલ? Which mobile. વાંચી રહ્યા હતા વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભૂતકાળ. તમે એટલે યુ, એમાં આવે વર, પછી યુ અને વાંચવું એટલે રીડિંગ. ઢગલાબંધ વાક્ય બનાવે. ચાલો, હવે કોને, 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 કોને એટલે હુમ એટલે કોને? તમે કોને બોલાવ્યા? કોને એટલે હુમ. બોલાવ્યા, સાદો ભૂતકાળ એટલે ડીડ, તમે એટલે યુ અને બોલાવવું એટલે કોલ. તમે કોને બોલાવશો? Whom will you call? તમે કોને બોલાવી રહ્યા છો? Whom are you calling? તેણી કોને મદદ કરી રહી છે? કોને એટલે હુમ. કરી રહી છે, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G. સીમાં આવે ઇઝ, પછી સી. મદદ કરવી એટલે હેલ્પનું હેલ્પિંગ, ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે. પાર્થ કોને યાદ કરાવશે? કોને એટલે હુમ. કરાવશે, સાદો ભવિષ્ય વિલ, પછી પાર્થ અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. યાદ કરવું એટલે રિમેમ્બર, યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. તેણીએ રૂપિયા કોને આપ્યા? કોને એટલે હુમ. આપ્યા, સાદો ભૂતકાળ ડીડ, તેણી એટલે સી, આપવું એટલે ગીવ. હંમેશા do does did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ અને રૂપિયા એટલે મની. ચલો, તેણી શા માટે, શા માટે, શા માટે, શા માટે એટલે વાય. તેણી શા માટે આવી? શા માટે એટલે વાય. આવી, સાદો ભૂતકાળ સી અને હંમેશા મૂળ ક્રિયાપદ. તેણી શા માટે આવશે? Why will she come? તમે શા માટે ઊભા છો? શા માટે એટલે વાય. તમે કેમ ઊભા? આપણે બોલીને તમે ક્યાં ઊભા હો? શા માટે ઊભા છો? ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G, તમે એટલે યુ, એમાં આવે are. Standing. Why are you standing? તેઓ બધા શા માટે હસી રહ્યા છે? શા માટે એટલે વાય. હસી રહ્યા છે, ચાલુ વર્તમાન કાળ. તેઓ બધા, તેઓ બધા એટલે they all, એમાં આવે આર અને હસવું એટલે લાફ ઉપરથી લાફિંગ. તમે કેવી રીતે આવ્યા? તેણી કેવી રીતે આવશે? કેવી રીતે, કેમ, તો શું આવે એમાં? હાવ. તમે કેવી રીતે આવ્યા? સાદો ભૂતકાળ, પેલે હાવ પછી ડીડ, તમે એટલે યુ અને કમ. તમે અંગ્રેજી કેવી રીતે શીખશો? How will you learn English? તમે ગાડી કેવી રીતે ચલાવી રહ્યા છો? How how are you driving a car? તેણી કેવી રીતે આવશે? કેવી રીતે એટલે હાવ. આવશે વિલ, તેણી એટલે સી અને આવશે એટલે કમ. આવશે એટલે કમ. તમે જો તો ખરા મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આના જેવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. તમે મને પ્રશ્ન, જો યુમાં ફેરફાર થાય. તમે મને પ્રશ્ન કર્યો કે સર તમે ક્યારે આવ્યા? જસ્ટ એક્ઝામ્પલ, તમે ક્યારે આવ્યા? When did you come? આ પ્રશ્ન તમારો છે. તમે મને પ્રશ્ન કર્યો કે sir when when did you come? તમે ક્યારે આવ્યા? વેન સમય, સાદો ભૂતકાળ. મારો જવાબ આવશે સાદા ભૂતકાળમાં. તમે પ્રશ્ન મને કર્યો પ્રશ્નાર્થ વાક્ય, હું આપું છું જવાબ. હકાર વાક્ય, આ છે સાદો ભૂતકાળ. હકાર વાક્ય યાદ કરો, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. પ્રશ્નાર્થમાં શું આવે? ડીડ સાથે મૂળ ક્રિયાપદ. તમે તમે મને પૂછો કે તમે ક્યારે આવ્યા? હું શું કે હું રવિવારે આવ્યો અથવા હું ગઈકાલે આવ્યો. જો યુનું શું થઈ જાય? આઈ. ડીડ અને કમ થઈ જાય ભેગું, એટલે કમનું ભૂતકાળનું રૂપ came. I came on Sunday. હું રવિવારે આવ્યો. I came yesterday. હું ગઈકાલે આવ્યો. બરોબર. ચાલો, કેવી રીતે, કેવી રીતે, કેવી રીતે? ચાલો, તેઓ બધા કેવી રીતે આવી શક્યા? શક્યો, શક્યા, શકી, કુડ. કોઈ પણ મોડલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે. એટલે શું આવે? કેવી રીતે એટલે હાઉ. શક્યા, શક્યો, શકી એટલે કુડ. તેઓ બધા એટલે they all. આવું એટલે કમ. ચાલો, તમે કોની સાથે, કોની સાથે, કોની સાથે, કોની સાથે, કોની સાથે? ચાલો, કોની સાથે એટલે યાદ કરો વિથ હુમ. કોની સાથે એટલે વિથ હુમ. તેઓ કોની સાથે આવશે? કોની સાથે? તમે કોની એરે આવશો? આપણે બોલીને આપણી ભાષા કેવી છે? તમે કોની એરે આવશો? એ કોની એરે ગયો? વિથ હુમ આવશે. વિલ તેઓ, ધે આવવું એટલે come. With whom will they come? તેઓ કોની સાથે આવશે? તેઓ કોની સાથે આવ્યા? With whom did they come? તમે કોની સાથે ગયા? કોની સાથે? વિથ હુમ ગયા. સાદો ભૂતકાળ ડીડ. તમે એટલે યુ ને ગો. તમે કોની સાથે જાશો? With whom will you go? તેણી કોની સાથે ઊભી હતી? કોની સાથે? વિથ હુમ ઊભી હતી. ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી. તેણી એટલે શી, એમાં આવે વોઝ અને ઊભી હતી એટલે સ્ટેન્ડિંગ. આપણે બધા કોની સાથે રમશું? કોની સાથે? વિથ હુમ રમશું તો વિલ. આપણે બધા we all. તમે બધા you all. તેઓ બધા they all. અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ પ્લે એટલે રમવું. પરેશ કોની સાથે વાત કરી રહ્યો છે? કોની સાથે એટલે વિથ હુમ. અત્યારે હાલમાં પરેશની ક્રિયા ચાલુ છે, ચાલુ વર્તમાન કાળ. પરેશ કોની સાથે વાત કરી રહ્યો છે? પરેશ તેના મિત્ર સાથે વાત કરી રહ્યો છે. Paresh is talking with his friend. Paresh એકવચન, ઇઝ હવે આઈએનજી.
talking? માફ કરજો, કોની સાથે છે ને? Yes, talking. અને આમ હોત ને, પરેશ કોના વિશે વાત કરી રહ્યો છે, કોના વિશે, તો શું આવે? અબાઉટ હુમ. ચાલો, કોના વિશે, કોના વિશે, કોના વિશે, કોના વિશે એટલે અબાઉટ એટલે વિશે, કોના વિશે? અબાઉટ હુમ. તમે બધા કોના વિશે વાત કરી રહ્યા હતા? તમે બધા કોના વિશે વાત કરી રહ્યા હતા? ચાલુ ભૂતકાળ, વોઝ વર પ્લસ આઈએનજી. તમે બધા બહુવચન, એમાં આવે વર. તમે બધા, you all, વાત કરવી એટલે ટોકિંગ. તમે બધા કોના વિશે વાત કરી રહ્યા છો? About whom are you talking, sorry, are you all talking? તે કોના વિશે લખશે? લખશે કોના વિશે? અબાઉટ હુમ. લખશે વિલ, તે એટલે હી અને લખવું એટલે રાઇટ. તેને કોના વિશે લખ્યું? About whom did he write? કોના માટે, કોના માટે, કોના માટે, કોના માટે એટલે ફોર હુમ. કોના માટે એટલે ફોર હુમ. તમે કોના માટે ગિફ્ટ ખરીદી? સાદો ભૂતકાળ, ડીડ. તમે એટલે યુ, ખરીદવું એટલે બાય. હંમેશા ડીડ સાથે મૂળ ક્રિયાપદ શું? ગિફ્ટ. તમે કોના માટે ગિફ્ટ ખરીદશો? તો અહીંયા શું આવી જાય? વિલ. બાકી બધું એમને એમ. For whom will you buy a gift? તે કોના માટે આવશે? કોના માટે આવશે? સાદો ભવિષ્ય, વિલ. તે એટલે હી, આવશે એટલે કમ. તમે જો તો ખરા મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આનાથી છેલ્લું કાંઈ નથી હો. ડબલ્યુ એચ, હુ એટલે કોણ, વોટ શું, વેન ક્યારે, વેર ક્યાં, વિચ કયો, કઈ, કયું, હુઝ કોનો, કોના, કોની, કોનું, વાય શા માટે, હાઉ કેવી રીતે, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે. કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન કરતા હોય એટલે એ પ્રશ્નાર્થ વાક્ય હોય, સામેવાળાનો જવાબ હકાર વાક્ય હોય. અને કોઈ પણ વ્યક્તિ, જે વ્યક્તિ જે કાળમાં પ્રશ્ન પૂછે, સામેવાળાનો જવાબ એ જ કાળમાં હોય. તમે ઘરે બેઠા ઢગલાબંધ તમે ઘરે બેઠા ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવેલો હતો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. સો લાઇકનો ટાર્ગેટ છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી અઘરું કંઈ છે જ નહીં. ડબલ્યુ એચ શબ્દ પહેલે, પછી શું આવતું હોય? સહાયકારક ક્રિયાપદ, પછી કર્તા, પછી મુખ્ય ક્રિયાપદ. ને આ સહાયકારક ક્રિયાપદ અને મુખ્ય ક્રિયાપદ છે ને એ કાળ મુજબ આવે. પછી કર્મ, અન્ય શબ્દ. અઘરું કંઈ છે જ નહીં. આપ સાથ તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે.
આખા ગુજરાતમાં ફેલાવી દો, આનાથી સહેલું ક્યાંય નથી. પ્લીઝ નીચે કોમેન્ટ કરી નાખો તમને વિડીયો કેવો લાગ્યો ને આખા ગુજરાતમાં ફેલાવી દો. તમે તમારા મિત્રને પણ ગ્રુપમાં એડ કરી દેજો ને તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બસ દરેક વ્યક્તિ દસ દસ સબસ્ક્રાઈબ કરાવજો. હાલો પાંચ કરાવજો, કાંઈ વાંધો નહીં. બધા વ્યક્તિ પાંચ પાંચ સબસ્ક્રાઈબર કરાવજો પ્લીઝ. આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.